બુધવારે સવારે ઓડિશાના ગંજમમાં ગોપાલપુર બીચ ઉપર ચક્રવાત મોન્થા ત્રાટક્યું. ગંજમ કિનારા ઉપર ઊંચા મોજા ઉછળ્યા. 80થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ચક્રવાતથી 8 જિલ્લાઓ પ્રભાવિત થયા છે, જેમાં ગંજમ, ગજપતિ, રાયગડા, કોરાપુટ, મલકાનગીરી, કંધમાલ, કાલાહાંડી અને નબરંગપુર. રાજ્ય સરકારના જણાવ્યા અનુસાર 11,000 લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. 30,000થી વધુ લોકોને સ્થળાંતરિત કરવાની તૈયારી ચાલી રહી છે, તો 30 ઓડીઆરએફ ટીમો અને 5 એનડીઆરએફ ટીમો તૈનાત કરવામાં આવી છે. ગઈકાલે રાત્રે ચક્રવાત આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમ કિનારા ઉપર ત્રાટક્યું હતું. મંગળવારે સાંજે 7:30 વાગ્યાથી લગભગ 1 વાગ્યા સુધી 5 કલાક સુધી લેન્ડફોલ ચાલ્યું. આ સમયગાળા દરમિયાન 90થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો, જે 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચ્યો. મછલીપટ્ટનમમાં ઘણી જગ્યાએ વૃક્ષો પડી ગયા અને દરિયા કિનારાના મકાનો ધરાશાયી થયા છે. ઘણા વિસ્તારોમાં વીજળીના તાર તૂટી ગયા છે તો થાંભલા પણ પડી ગયા છે. શહેરનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. કોનાસીમામાં એક વૃદ્ધ મહિલાનું તેના ઘર ઉપર ઝાડ પડતા મૃત્યુ થયું છે. ઝાડ પડવાની ઘટનામાં બે અન્ય ઘાયલ પણ થયા છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી 6 કલાકમાં મોન્થા એક ભયંકર વાવાઝોડાથી ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાશે. તેની તીવ્રતા ઘટશે. મોન્થા 300 કિલોમીટરના વિસ્તારને આવરી લે છે.